નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગણિત વિષયની અંદર ચેપ્ટર પહેલું છે સંખ્યા પરિચય. સંખ્યા પરિચય આના વિશે આપણે અભ્યાસ કરવાનો છીએ મિત્રો. અને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે નોઈંગ અવર નંબર્સ, બરાબર? એટલે કે સંખ્યા પરિચય અને number system પણ કહેવામાં આવે છે સંખ્યાનો પરિચય, એટલે કે આપણે બધી સંખ્યાઓ વિશે માહિતી મેળવવાની છે. એમાં સૌપ્રથમ આપણે જોઈએ તો મિત્રો, આપણે જે શરૂઆત કરતા હોય, સૌપ્રથમ જે અંકોનો ઉપયોગ થાય સંખ્યા લખવા માટે એ મિત્રો જીરો, એક, બે આવી રીતે મિત્રો જોઈએ તો છેલ્લે નવ. આમ કુલ આ કેટલા અંકો છે? એક અંકના કુલ દસ અંકો છે મિત્રો. કેટલા અંકો છે? દસ અંકો છે. આ દસ અંકોનો આપણે ઉપયોગ કરી અને બધી સંખ્યાઓ છે એનો અભ્યાસ કરવાનો છે. આમાં બીજી બધી પણ સંખ્યા આવશે, પરંતુ આપણે જે વ્યવહારિક ઉપયોગ કરીએ તો મિત્રો જોઈએ હવે આપણે સંખ્યા વિશે માહિતી મેળવીએ મિત્રો. તો આપણે બધી સંખ્યાઓમાં સૌપ્રથમ આપણે જોઈએ પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યાઓ મિત્રો, પ્રાકૃતિક સંખ્યાઓ છે એને ઇંગ્લિશમાં નેચરલ નંબર કહેવામાં આવે, એટલે એને કેપિટલ એન વડે દર્શાવવામાં આવશે. તો કેપિટલ એનની અંદર મિત્રો કેવી કેવી સંખ્યાઓ હશે? છગડીયા કૌંસની અંદર આપણે જોઈએ, એકથી શરૂઆત થશે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આવી રીતે મિત્રો અનંત સુધી સંખ્યાઓ ચાલશે. અસંખ્ય સંખ્યાઓ આવશે આગળ, બરાબર? અનંત કે અસંખ્ય. હવે મિત્રો સૌથી નાની, મિત્રો આની અંદર જોઈએ પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાની જે સંખ્યા હોય તો એ છે એક છે મિત્રો. હવે આ જે પ્રાકૃતિક સંખ્યાઓમાં છે એમાં મિત્રો આગળ જીરો ઉમેરવામાં આવશે તો પૂર્ણ સંખ્યા બની જશે. જોઈએ આપણે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓને હોલ નંબર એટલે કે ડબલ્યુ વડે દર્શાવવામાં આવે, તો ડબલ્યુ ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. એટલા માટે થઈને મિત્રો આની અંદર જો આ એક બે તે એક બે ત્રણ ચાર છે એની આગળ જીરો મૂકી દેવામાં આવે તો જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ આવી રીતે જે છે એ બધી સંખ્યાઓ કેવી બની જશે? પૂર્ણ સંખ્યાઓ બની જશે. આ પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા મિત્રો. મિત્રો આ વિડીયોને લાસ્ટ સુધી જોજો અને તમને સારું બધું જ્ઞાન મળશે આ ચેનલમાંથી.
નેક્સ્ટ જોઈએ મિત્રો, પૂર્ણ સંખ્યા પછી જે સંખ્યા આવશે એનું નામ આવશે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાઓ, જેને મિત્રો ઝેડ વડે દર્શાવીશું. પૂર્ણાંક સંખ્યાઓને ઇન્ટીજર કહેવામાં આવે, પરંતુ ઝેહલેન શબ્દ ઉપરથી એને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. તો ઝેડની અંદર મિત્રો કેવી કેવી સંખ્યાઓ હોય? તો કે એક શૂન્ય હોય છે, પછી ધન પૂર્ણાંક હોય છે, ધન પૂર્ણાંક હોય છે અને ઋણ પૂર્ણાંક હોય છે. એટલે કે પૂરેપૂરી સંખ્યા, બરાબર, ક્યાંય અપૂર્ણાંક નહીં હોય પણ ઋણ હશે, શૂન્ય હશે અને ધન પૂર્ણાંક હશે. એને આપણે જો સંખ્યાઓ દર્શાવવી હોય છગડીયા કૌંસમાં તો કેવી રીતે દર્શાવી શકીએ? તો કે આ શૂન્ય છે, અહીંયા એક, આ બે, આ ત્રણ, ચાર, આવી રીતે અનંત સુધી. અહીંયા માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, આવી રીતે અનંત સુધી. તો આ મિત્રો થઈ ગઈ ઝેડ સંખ્યા, જેને પૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે. મિત્રો સૌપ્રથમ પ્રાકૃતિક સંખ્યા જોઈ, પૂર્ણ સંખ્યા જોઈ, પૂર્ણાંક સંખ્યા જોઈ અને હવે મિત્રો આપણે જોઈએ સમય સંખ્યા. સમય સંખ્યા મિત્રો એને આપણે ક્યુ વડે દર્શાવીશું, ક્વોશન્ટ નંબર. હવે આ જે ક્યુ સંખ્યા છે મિત્રો એ જે સમય સંખ્યા છે ને એનું સ્વરૂપ હોય છે. સમય સંખ્યાનું સ્વરૂપ હોય છે P upon small P upon small Q, આવું સ્વરૂપ હોય છે. અને એમાં જે મિત્રો પીની વાત કરીએ તો P belongs to capital Z, જે આપણે ઝેડમાંથી લેવાની છે. ક્યુ બિલોંગ્સ ટુ કેપિટલ ઝેડમાંથી લેવાની છે અને ક્યુ છે એ છેદમાં ટૂંકમાં ઝીરો હોવું જોઈએ નહીં. આ એની શરત છે સમય સંખ્યા માટે. દાખલા તરીકે આપણે જોઈએ તો બેના છેદમાં ત્રણ, તો આ બે છે એ પણ ઝેડમાં હોય છે અને ત્રણ છે એ પણ ઝેડમાં હોય છે, બરાબર. ટૂંકમાં છેદમાં ઝીરો ન હોવી જોઈએ. તો આ બેના છેદમાં જે ત્રણ સંખ્યા છે એને સમય સંખ્યા એટલે કે અપૂર્ણાંક જે આપણે કહીએ પણ આને સમય સંખ્યા કહેવામાં આવે છે મિત્રો. સમય સંખ્યા પૂર્ણાંક પણ હોઈ શકે અને અપૂર્ણાંક પણ હોઈ શકે મિત્રો.
તો મિત્રો, હું તમને એક સંખ્યા લખી દઉં છું અહીંયા એ ઓપ્શન. તમારે કોમેન્ટ બોક્સની અંદર કહેવાનું એ કે બીમાંથી કોણ સમય સંખ્યા છે એમ તો, બરાબર? તો અહીંયા જોઈએ તો હું લખું છું પાંચના છેદમાં છ મિત્રો. તો આ સમય સંખ્યા છે કે નહીં કહેવાનું. અને બીજું લખું છું રૂટ ટુ છેદમાં ત્રણ. તો આ બેમાંથી મિત્રો કઈ સંખ્યા સમય છે અને કઈ સમય સંખ્યા છે કે નહીં એ તમારે કમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે મિત્રો. આગળ વધીએ.
હવે મિત્રો સમય સંખ્યા પછી આવશે અસમય સંખ્યા. અસમય સંખ્યા છે એને આપણે ક્યુ ઉપર બાર દર્શાવશું. હવે અસમય સંખ્યા એટલે કેવી સંખ્યા મિત્રો? જે પી બાય ક્યુ સ્વરૂપમાં ન લખી શકાય. દાખલા તરીકે રૂટમાં આવતી હોય એવી રૂટ બે, રૂટ ત્રણ, રૂટ ચાર નહીં આવે મિત્રો, કારણ કે જે સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા હોય ને એનું વર્ગમૂળ નીકળે એટલે સમય સંખ્યા બની જાય. એટલે રૂટ પાંચ છે, બરાબર, રૂટ છ છે, રૂટ સાત છે, આ બધી સંખ્યાઓ છે એ અસમય સંખ્યા છે. તો આવી સંખ્યાઓ છે મિત્રો એને અસમય સંખ્યા કહેવામાં આવે છે મિત્રો. જે સંખ્યા વર્ગમૂળની અંદર જે સંખ્યા પૂર્ણ વર્ગ હશે ને, પૂર્ણ વર્ગ સંખ્યા, પૂર્ણ વર્ગ સંખ્યાની ઉપર વર્ગમૂળ હશે તો એ સંખ્યા બની જશે મિત્રો સમય સંખ્યા બની જશે. કેવી બની જશે? સમય સંખ્યા બની જશે. તો આ ખાસ નોંધ લેજો, વર્ગમૂળની અંદર પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો એ સમય સંખ્યા બની જાય છે મિત્રો. હવે નેક્સ્ટ એના પછી મિત્રો જોઈએ વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાઓ મિત્રો જે છે એને આપણે આર વડે દર્શાવશું, કેપિટલ આર વડે. શા માટે? તો કે વાસ્તવિક સંખ્યા છે એને ઇંગ્લિશમાં રિયલ નંબર કહેવામાં આવે છે. હવે આ સંખ્યાની અંદર સમય સંખ્યા અને અસમય આ બંને સંખ્યાને વાસ્તવિક સંખ્યા કહેવામાં આવે છે મિત્રો. જેમાં સમય સંખ્યા હોય અને અસમય સંખ્યા હોય એ બંને જે છે એ વાસ્તવિક સંખ્યા કહેવામાં આવે છે મિત્રો. હવે આપણે એક અગત્યનું જોવાનું છે મિત્રો. સૌપ્રથમ મિત્રો આપણે જે સંખ્યા જોઈ એ કેપિટલ એન, જેને પ્રાકૃતિક સંખ્યા કહેવામાં આવે. એનાથી મોટી સંખ્યા એટલે કે જેમાં ઝીરોનો સમાવેશ થાય, ડબલ્યુ પૂર્ણ સંખ્યા. આ એન છે ને એ આમાં આવી ગઈ છે.
પછી ડબલ્યુ પૂર્ણાંક પછી ઝેડ આવશે, જેને પૂર્ણાંક સંખ્યા કહેવામાં આવે. ડબલ્યુ જે સંખ્યા છે એ ઝેડમાં આવી જાય છે. પછી મિત્રો ઝેડ પછી જે સંખ્યા આવશે એ ક્યુ આવશે. ક્યુ એટલે આપણે સમય સંખ્યા કહીશું. તો આ ઝેડ જે સંખ્યા જે છે એ સમય સંખ્યામાં આવી જાય છે મિત્રો, સમય સંખ્યા. હવે અસમય સંખ્યા છે એ કોઈ સંખ્યાની, આ બધી સંખ્યાઓ અસમય સંખ્યામાં આવશે નહીં. અસમય સંખ્યા આપણે અલગ રીતે અહીંયા દર્શાવી દઈએ. તો આ બધી જે સમય આ બધી સંખ્યાઓ જે છે મિત્રો એ સમય સંખ્યા કહી શકાય, અને આ જે રૂટવાળી જે છે એ મિત્રો અસમય સંખ્યા છે. અને આ બંને મળી અને કેપિટલ આર એટલે કે વાસ્તવિક સંખ્યા કહેવામાં આવે છે, જેમાં સમય અને અસમય બંનેને વાસ્તવિક સંખ્યા કહેવામાં આવે છે મિત્રો. તો મિત્રો આ ચેનલને તમે જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમને ગણિતનું બહુ ઊંડાણપૂર્વક સારું જ્ઞાન મળશે અને બીજા વિડીયો પણ મળશે, તમને ખૂબ જ ઉપયોગી થશે, તમે ખૂબ જ આગળ વધી શકશો. Thank you, ધન્યવાદ. નેક્સ્ટ આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.